બાપુનગર વેપારી એસોસિએશન દ્વારા ખંડણીખોર અસામાજિક તત્વો ઉપર કાયદેસરની કાર્યવાહી કરવા માટે પોલીસ કમિશનરને લેખિત રજૂઆત કરવામાં આવી છે.
અમદાવાદ પોલીસ કમિશનર સાહેબને રજૂઆત કરવામાં આવી છે કે અમદાવાદ શહેરની અંદર કોઈ નાનો વેપારી પોતાની દુકાન રિપેરિંગ કરતો હોય અથવા કોઈક રહેણાંક વિસ્તારવાળો પોતાનું મકાન રિપેરિંગ કરતો હોય તો અસામાજિક તત્વો ખંડણી લેવા માટે આવી જાય છે અને ખંડણી બી કેવી લાખોની રકમ માગે છે આ લોકો. આજે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન આવીને તપાસ કરે વ્યાજબી છે કે ભાઈ ખોટું બાંધકામ તો નથી કરી રહ્યા ને, પરંતુ આ ખંડણીખોરો શેના પૈસા ઉઘરાવે છે? લાખોની રકમ માંગણી કરે છે, લોકોને ધાકધમકી આપે છે અને પૈસા આપો નહીં તો તમારી મકાન પડાવી નાખીશું, દુકાન પડાવી નાખીશું, આવી ધમકી આપે છે ને આ બધા ગુનાહિત પ્રવૃત્તિ સાથે સંકળાયેલા છે. આજે અમે સાહેબને કહ્યું છે કે આ લોકો પર કડકમાં કડક કાર્યવાહી કરો. આ જ લોકો ગુનાખોરીને પ્રોત્સાહિત કરે છે, આ લોકો જ ગેંગો ઊભી કરે છે. વકરો એટલો નફો આ લોકોને થઈ ગયો છે જેના કારણે ફૂલ્યો ફાલ્યો આ ધંધો થઈ ગયો છે. તો અમારી કમિશનર સાહેબને આજે રજૂઆત છે કે જે લોકો બાંધકામની ખંડણી માગે છે એની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે.